તો GSTVના પ્રજાલક્ષી કાર્યક્રમ શંખનાદને પ્રથમ દિવસે જ દર્શકોનો ભારે પ્રતિસાદ મળ્યો છે. ખાસ કરી અને ઈસુદાન ગઢવીને ફરી ન્યૂઝ ચેનલમાં જોવા અને તેમને સાંભળવા માટે લોકોમાં જબરદસ્ત ઉત્સાહ જોવા મળ્યો. લોકોના પ્રશ્નને વાચા આપતા આ કાર્યક્રમને અમરેલી જિલ્લામાં પ્રચંડ પ્રતિસાદ મળ્યો હતો. લાઠીના લોકોએ GSTVના શંખનાદ કાર્યક્રમને ખૂબ જ વખાણ્યો.
મને એટલી બધી અનુભૂતિ થઈ એની વાત જવા દો. વારંવાર આ પ્રોગ્રામ આવે તેથી લોકો જાગૃત બને, લોકોના કામ પ્રશ્નો હલ થાય અને ખેડૂતોમાં જાગૃતિ આવે, સરકારશ્રીમાં કંઈક વિચાર કરવાની અદ્ભુત પ્રેરણા આપે. આ કાર્યક્રમ વારંવાર નિહાળવાનું મને મન થાય એટલે હું રાજી છું એ બાબતમાં.
અને ઈસુદાનભાઈ ગઢવીને ખૂબ ખૂબ ધન્યવાદ. જોઈન્ટ થયા અને ઈસુદાનભાઈ પત્રકારત્વમાં ફરીને પાછા જોડાણા અને ઈસુભાઈ ખેડૂતોના પ્રશ્નને પહેલાંય વાસા આપતા અને અત્યારે આપે છે.
જે ટીવી કાર્યક્રમ જોયો એનાથી અમે ખુશ છીએ અને એ પાછા ફરીને આવ્યા છે GSTVની અંદર. ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ.